નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
લોકશાહીનો ઉત્સવ એટલે ચૂંટણી. ભારત સ્કાઉટ ગાઈડ દ્વારા રાયગઢ ખાતે મતદાન જાગૃતિ રેલી યોજાઈ. લોકશાહીનો ઉત્સવ એટલે કે ચૂંટણી. લોકસભાની ચૂંટણીમાં મતદારો દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા શ્રી એન જી જોશી હાઈસ્કૂલ અને રાયગઢ પ્રાથમિક શાળા 2 ના વિદ્યાર્થીઓ દ્વારા મતદાર જાગૃતિ રેલીને મહંત શ્રી ઉદયગીરી મહારાજ તથા ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત, કેળવણી મંડળના પ્રમુખ શ્રી ભગવાનભાઈ પટેલ, ગ્રામ પંચાયતના ક્લાર્ક શ્રી વીડી પટેલ, આગેવાન પરશુરામભાઈ ઓડ, ડોક્ટર નરેશભાઈ નાઈ, પી આર પટેલ, રાયગઢ હાઈસ્કૂલ શિક્ષક અને પી એન સોલંકી મુખ્ય શિક્ષક રાયગઢ પ્રાથમિક શાળા 2 દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રેલી સાથે જિલ્લા guide commissioner Bhartiben Chaudhary, assistant commissioner નિપૂર્ણાબેન શાહ, કબ બુલબુલ કમિશનર કલ્પનાબેન નીનામા જોડાયા હતા. રેલી રાયગઢના માંડવી ચોકથી બજારમાં થઈ પ્રજાપતિ વિસ્તાર, બ્રાહ્મણ ફળિયું, આંબેડકર ચોક, પટેલ ફળિયું વગેરે વિસ્તારોમાં બેકકોટ મતદાન આપણો અધિકાર છે, બેકકોટ મતદાન કરો જેવા સૂત્રોચ્ચાર સાથે રેલીનું ભવ્ય આયોજન થયું. સમગ્ર રેલીનો સંચાલન ગાઈડ કેપ્ટન અલકાબેન પટેલ અને સ્કાઉટ માસ્ટર શ્રી ખેમાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શ્રી એન જી જોશી હાઈસ્કૂલ રાયગઢ અને રાયગઢ પ્રાથમિક શાળાના સ્ટાફ મિત્રો જોડાયા હતા.